કેમ છો દર્શક મિત્રો? સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગમાંથી હું કેતન મહેતા આવી ગયો છું ફરીથી મિત્રો આપની સામે. મિત્રો, મેં આપને કહ્યું હતું કે અમે જે જગ્યાએ વોટરપ્રૂફિંગ કરીએ છીએ એ જગ્યાએ વોટરપ્રૂફિંગ પહેલાંના દ્રશ્યો આપને અમે બતાવી છીએ કે અગાસીની પોઝિશન પહેલાં કઈ પ્રકારની હોય છે અને વોટરપ્રૂફિંગ કર્યા બાદ કઈ પ્રકારનું એ અગાસીનો લુક થઈ જાય છે. આ તમામ દ્રશ્યો અમે તમને દર વખતે બતાવીએ છીએ. આજે મિત્રો અમે આવ્યા છીએ રાજકોટના ગુંદાવાડી વિસ્તારની અંદર, ગુંદાવાડી મેઇન રોડ ઉપર મુરલીધર ડેરીની સામે, જ્યાં મકાનની અંદર અમને જાણવા મળ્યું કે મકાન ઓછામાં ઓછું ચાલીસક વર્ષ જૂનું છે અને અગાસી ઉપરથી પાણીનો ભેજ છે એ બહુ સખત પ્રમાણમાં આવી રહ્યો છે. અમુક પાર્ટ એવા છે કે જ્યાંથી પાણીના ટીપા પણ નીચે પડી રહ્યા છે. આ તમામ દ્રશ્યો આપની નજર સમક્ષ આવી રહ્યા છે કે આ અગાસીની પોઝિશન વોટરપ્રૂફિંગ પહેલાં કઈ પ્રકારની હતી. અહીંયા આગળ જે વાઇબ્રેશનના હિસાબે જે ક્રેક પડેલ હતા એ ક્રેક કઈ રીતના ડેવલપ થયેલા છે, કેટલા ગૃહ મોટા છે, તેમજ અહીંયા આગળ જે બાજુનું મકાન બન્યું અને એ મકાન જ્યારે બ્રેકરથી પાડવામાં આવતું હતું એ સમય દરમિયાન આ મકાનની અંદર કઈ પ્રકારનું ડેમેજ થયું હતું એ ડેમેજ પણ આપની સ્ક્રીનની સામે બધા દ્રશ્યો આવી જ રહ્યા છે. તેમજ આ આખી છત કે જે છતનો સીન છે કે જે વોટરપ્રૂફિંગ પહેલાંનો છે એ આપની સમક્ષ આવી જ રહ્યો છે. કઈ રીતના પારાપેટની અંદર ક્રેક ડેવલપ થઈ રહી છે, બે મકાન વચ્ચેના જોઈન્ટ કેવા છે, અહીંયા આગળ જે આગળ લોઢિયા છે, છત ઉપરના જે લોઢિયા છે એ લોઢિયા કઈ પ્રકારના ડેમેજ છે, આ તમામ દ્રશ્યો આપની સ્ક્રીનની સામે હું બતાવી જ રહ્યો છું. મિત્રો, આ એટલા માટે બતાવીએ છીએ કે અગાસીમાં વોટરપ્રૂફિંગ થયા પહેલાં આ અગાસીની કન્ડિશન કઈ પ્રકારની હતી અને પારાપેટ કઈ રીતના છૂટી પડેલી છે અને કઈ રીતનો ગેપ એની અંદર ડેવલપ થયેલો છે, આ દ્રશ્યો પણ આપની સ્ક્રીનની સામે આવી જ રહ્યા છે. હવે હું અને મારી ટીમ અહીંયા આગળ વોટરપ્રૂફિંગ કરવા જઈ રહ્યા છીએ. આજથી અમે આ વોટરપ્રૂફિંગનું સ્ટાર્ટ કર્યું છે. હવે પછી આ અગાસી વોટરપ્રૂફ થયા પછીના સીન આપને હું બતાવીશ. તમામ દ્રશ્યો આપની સામે જે છે એ અત્યારે વોટરપ્રૂફિંગ પહેલાંના દ્રશ્યો છે. હવે પછી વોટરપ્રૂફિંગ પછી આ છતનો લુક કઈ પ્રકારનો થાય છે, પારાપેટની અંદર કઈ રીતનું રિપેરિંગ થયું છે, તેમજ જે પાર્ટની અંદર પ્લાસ્ટર ન હતું એ પ્લા પ્લાસ્ટર કરી અને ત્યાર પછી એ આખો એરિયા જે છે એ કઈ રીતે કવર કર્યો છે, આ તમામ દ્રશ્યો હવે અમે આપને બતાવશું વોટરપ્રૂફિંગ બાદ. ત્યાં સુધી આપના મિત્ર કેતન મહેતાને રજા આપો. મહાદેવ હર.